તમે આ ગેમ રમવાની કેવી મજા આવી બોલો?
મજા.
રિંગ વાળી ચોકલેટ બતાવો, ચોકલેટ. વાહ ભાઈ વાહ. છે કે આ છે દોરીની લાઈન, તમે જોઈ શકો છો આ દોરીની લાઈન. આ દોરીની લાઈન પર આ અમારા ખેલાડીઓ રિંગ નાખશે. આપણે ગ્લાસ છે, આ ગ્લાસની અંદર ત્રણ રીંગો અને ત્રણ ગ્લાસ ઉપર આવવી જોઈએ અને એક આ કેરબો પડ્યો છે એમાં મોટી રિંગ આવવી જોઈએ. અને જે પણ ત્રણે ત્રણ આ વસ્તુ ફેંકી દેશે એને મળશે ઇનામમાં ચોકલેટ. બરાબર? રેડી? બધા રેડી છો ને તમે? ચલો, તમે પહેલો નંબર કૈલાસ, પછી કિશન, પછી ગૌરવ, યુવરાજ, બાદલ, ભૂમિ અને છેલ્લે ચકુ. બરાબર? ત્રણ રિંગ, ત્રણે ત્રણ રિંગ આવી જોઈએ. બરાબર? શું કીધું? ત્રણે ત્રણ રિંગ આવી જોઈએ. ચલો નાખો. ચલો, કૈલાસબેનને ત્રણે ત્રણ રિંગ ફેલ ગઈ છે. કિશનભાઈનો નંબર આવ્યો છે. ત્રણ રિંગ અંદર ગ્લાસ ઉપર નાખવાની અને મોટી રિંગ, મોટી રિંગનો તો વારો. આ એક રિંગ કૈલા કિશનની એક રિંગ આવી ગઈ છે. કિશનની એક રિંગ આવી છે એટલે ફેલ ગણાય. આપણે ત્રણે ત્રણ રિંગ આવી જોઈએ. પહેલા એક રાઉન્ડ આપણે ત્રણે ત્રણ રિંગનો, પછી આપણે બીજે બે રાઉન્ડનો કરશું. બરાબર? ચલો, ગૌરવભાઈનો વારો આવ્યો છે. ગૌરવભાઈ ફેલ થઈ ગયા છે. જે ત્રણે ત્રણ રિંગ નાખી દેશે એને ચોકલેટ મળશે, ચોકલેટ. યુવરાજભાઈની એક પહેલી ફેલ, બીજી ફેલ, ત્રીજી એ ફેલ. બાદલભાઈ આવ્યા છે. બાદલભાઈને ત્રણે ત્રણ ફેલ થઈ ગઈ છે. ભૂમિબેનનો વારો આવ્યો છે. ભૂમિબેનને ફેલ થઈ ગઈ છે. ત્રણે ત્રણ ફેલ થઈ ગઈ છે. ચક્કુબેનનો વારો આવ્યો છે. જીતો એને ચોકલેટ મળશે, ચોકલેટ. ચક્કુબેનને એક આવી ગઈ છે, બીજી ફેલ થઈ ગઈ છે, બે આવી ગઈ છે. તો તો આપણો આ પહેલો રાઉન્ડ પૂરો થઈ ગયો, બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. કૈલાસબેન ચલો ચાલુ કરો. બે લાવવાની છે, ખાલી બે જ. કૈલાસબેનને બી ફેલ થઈ ગયું છે. મોટી મોટામાં જવા દો, નાખો. ફેલ થઈ ગયું છે. ચલો, કિશનનો નંબર આવ્યો છે. કિશનનો બી નંબર, કિશને એક મોટું લાવી દીધું પણ ત્રણ આમાંથી બે બાલ લાવવાની ત્યાં બચ્ચે આવી નથી. ચલો, ગૌરવભાઈનો નંબર આવ્યો છે.
બે પહેરાવાની છે, ખાલી બે. મોટી રિંગ મોટી રિંગમાં પહેરાવી દો. ગૌરવભાઈને ફેલ થઈ ગયા છે. હવે આવ્યા છે યુવરાજભાઈ. યુવરાજભાઈને પહેલી ફેલ, બીજી ફેલ, ત્રીજી એ ફેલ, ચોથી નંબરની મોટી રિંગે ફેલ. હવે આવ્યા છે બાદલભાઈ. બાદલભાઈની પહેલી ફેલ, બીજી ફેલ, ત્રીજી ફેલ. મોટી રિંગ મોટી રિંગમાં આવવા દો. મોટી રિંગ આવી ગઈ, પણ પેલી બે ફેલ થઈ ગઈ છે. હવે ભૂમિબેન આવ્યા છે. ત્રણમાંથી બે લાવવાની છે. મોટી રિંગ મોટી રિંગે ના ભાઈ એમને. કૈલાબેન, ચકુબેનનો વારો આવ્યો ને? ચલો ચકુબેન, તમારો વારો. બે લાવવાની છે, બે બે ગ્લાસ ઉપર પહેરાવી દો અને મોટી એક પહેરાવી દો. ચકુબેને બે ફેલ થઈ ગઈ છે, ત્રીજી એ ફેલ, મોટી રિંગ. હવે આપણો રાઉન્ડ ત્રીજો ચાલુ થઈ ગયો. ત્રીજા રાઉન્ડમાં મોટી રિંગ કોઈ બી પીપળામાં આવી જાય એક કે ગ્લાસમાં એક બી આવી જાય એ વિજેતા, બરાબર ને? ચલો ચાલુ કરો. એક પહેરાવાની ખાલી એક જ, જોઈને વ્યવસ્થિત નાખો. મોટી પહેરાવો તો જલ્દી તમે વિનર થશો જલ્દી. નહીં, ફેલ. કૈલાસ બેને ફેલ. હવે કિશોરનો વારો. નાખવાની ચારે ચાર, પછી એક આવી જાય ગમે તે, અમે એક આવા કે આમાંથી એક, તમે વિજેતા, બરાબર ને? કિશનને એક ફેલ, બીજી ફેલ, ત્રીજી ફેલ, ચોથી એ ફેલ. ગૌરવભાઈનો નંબર આવ્યો છે. ગમે તે એક ચાર રિંગમાંથી ગમે તે એક રિંગ આવવી જોઈએ. ગૌરવભાઈ પહેલી ફેલ, બીજી એ ફેલ, ત્રીજી એ ફેલ, એક આવી જાય. ગૌરવભાઈ વિનર થઈ ગયા છે. ચલો આવતા રહો ગૌરવભાઈ. ત્રીજા રાઉન્ડની અંદર આપણે વિચાર નક્કી કર્યું છે કે એક રિંગ આવી જોઈએ. આમાં તમે ચોકલેટ લઈ લો. ચલો બરાબર. યુવરાજભાઈ એક આવી જોઈએ, ખાલી એક. ત્રણમાં ચારમાંથી એક. ચલો ટ્રાય મારો, ટ્રાય મારો. અરે યુવરાજભાઈ બી વિનર થઈ ગયા છે. યુવરાજભાઈ આ બાજુ આવતા રહો. લો, બાદલભાઈ એક લાવજી, એક જ ખાલી, તમે વિનર. મોટી રિંગમાં ટ્રાય મારો. અરે યાર, ચલો ભૂમિબેનનો નંબર આવ્યો છે. આપણા ગૌરવભાઈ યુવરાજભાઈ વિનર થઈ ગયા હતા. ભૂમિબેનનો નંબર આવ્યો છે. એક પહેરાવાની છે ભૂમિબેન, એક. અરે બચી ગયું. મોટી રિંગ, અરે પાસે જતા રહો. ચલો કૈલા નંબર, ચકુબેન તમારો નંબર આવ્યો. જાઓ, ગમે તે એક પહેરાવાની છે કે એક નાની હોય એક મોટી હોય રિંગ. મોટી રિંગમાં મોટી પીપળો પર. અરે બચી ગયું. કૈલાસબેનનો ફેર રાઉન્ડ આવ્યો છે. આ ચોથો રાઉન્ડ આવ્યો છે. ચોથા રાઉન્ડની અંદર આપણે યુવરાજ અને ગૌરવ બે વિનર થયા. બાકી આપણા હજી પાંચ જણા ઊભા જ છે. કૈલાબેન ત્રણ નાની મોટી રિંગમાંથી એક ગમે તે આવવું જોઈએ તો તમે વિનર. અરે તમે બી ફેલ થયા. ચલો કિશનનો નંબર આવ્યો. કિશનનો આપી દો ત્રણ રિંગ અને એક મોટી રિંગ. કિશન ત્રણમાંથી એક રિંગ આવી જોઈએ. હા ચલો કિશન એ વિનર થઈ ગયો છે. ચલો કિશન આ બાજુ આવતો રે. એ ચોકલેટ લઈ લે, બેસી જાઓ, જાઓ પાછળ. બાદલભાઈ ચલો ચારમાંથી એક રિંગ આવી જોઈએ, તમે વિનર થશો. એક આવી ગઈ. વાહ ભાઈ બાદલ વાહ. ચલો એ બી ટ્રાય માર દો. ચલો બાદલભાઈ તમે બી વિનર થઈ ગયા છો, જલ્દી લો, લઈ લો ચોકલેટ. વાહ ભાઈ વાહ. હવે ભૂમિબેન, કૈલાસબેન અને ચક્કુબેન ત્રણ જણા રહ્યા છે. ચાર જણ વિનર થઈ ગયા પાછળ. ભૂમિબેન એક પણ આવવું જોઈએ, એક જ. અરે ભૂમિબેન વિજેતા. ચલો ભૂમિબેન લો, તમે બી એક આવી ગયું, ગ્લાસ પડતો હતો પણ વિજેતા કહેવાય. લઈ લો લો ભાઈ. કૈલાસબેનનો વારો, ચક્કુબેનનો વારો આવ્યો. ચક્કુબેનનો વારો. બાદલ તું રિંગ આલજે હો, એ બેન હરીફાઈ લાગી એટલે તું ખાલી રિંગ વેણી આલજે. પડી જા ભાઈ, ચારે ચાર આવી જાય પછી. એક આવું જોઈએ ચક્કુબેન, એક આવી ગયું છે. નાખો નાખો, પૂરો રાઉન્ડ કરો. અરે વાહ, ચક્કુબેન વિનર થઈ ગયા. છેલ્લા કૈલાસબેન બાકી છે. એક લાખ ચોકલેટ કૈલાસબેન છેલ્લા બાકી છે. ચારમાંથી એક રિંગ આવી જોઈએ કૈલાસબેન.
અરે ફરી રાઉન્ડ પાછો આલો, છેલ્લો રાઉન્ડ આલો ભાઈ કૈલાસબેનને. આપણે એમને મેં એમને રાઉન્ડ મુજબ એક ચોકલેટ એમને આલી દઈશું, વિજેતા ઘોષિત કરી દઈશું આપણે કૈલાસબેનને. અરે આવી ગઈ, વાહ ભાઈ વાહ, હજી નાખો નાખો, આવી ગઈ તમારી એક રિંગ. ચેક કરો, ટ્રાય મારો, ટ્રાય મારો. અરે બીજી ભાઈ આવી ગઈ કૈલાસબેન, વાહ ભાઈ વાહ. હા લો આવતા રહો, તમે વિજેતા થઈ ગયા છો, લઈ લો તમારી ચોકલેટ. ચલો ટીમ બધી આ બાજુ આવતા રહો,
એ હા દાદા પોપટ.
આ બાજુ આવતા રહો જલ્દી. બાદલ બાદલ જોડે આવતા રહો, બાદલ જોડે. બોલો આ બાજુ જો તમે આ ગેમ રમવાની કેવી મજા આવી બોલો.
મજા.
રિંગ વાળી ચોકલેટ બતાવો, ચોકલેટ. વાહ ભાઈ વાહ.